આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મેં રાજ્યના કૃષિમંત્રી તરીકે અનેક પડકારોનો સામનો કરીને ખેડૂતને મદદરૂપ થવા માટે પૂરતા પ્રયત્નો કર્યા છે હવે બાકીના જે પ્રશ્નોનો પડકારો આવશે એને ભૂપેન્દ્રભાઈ પટેલ અને એના નવા કૃષિમંત્રી પહોંચી વળશે એવો મને પૂરો વિશ્વાસ છે કારણ કે મુખ્યમંત્રીશ્રી ખેડૂતોના હમદર્દ છે ખેડૂતો તરફ હંમેશા એની ગુણી લાગણી રહી છે અને ખેડૂતોના પ્રશ્નોને ઉકેલવા માટે હંમેશા તેઓ તત્પર રહ્યા છે એ જોતા મને લાગે છે કે કોઈ પણ સંકટ કે પ્રશ્ન આવશે એને આગામી કૃષિમંત્રી અને રાજ્યના મુખ્ય મુખ્યમંત્રીશ્રી સફળતાપૂર્વક પહોંચી વળશે આ કયા સમીકરણોને આધારે નવું મંત્રીમંડળ બન્યું સમાજના તમામ વિભાગો તમામ સમાજોને સમતોલ પ્રતિનિધિત્વ મળી રહીએ અને નવા યુવાન ચહેરાઓને તક મળી રહીએ એના માટે આ મંત્રીમંડળની રચના થઈ હોય તેવું મારું માનવું છે અને ખૂબ જ સારા પરિણામો એના મળશે એવો મારો દૃઢ વિશ્વાસ છે